એવી શૈલી કરી છે ને, ઓહો હો હો, કુંકુંદાચાર ગજબ વાત કરે છે.
જી જી.
પાઠ આવો હોય કે છે, મોઢામાંથી નીકળતી વાણી એવી હોય કે જેમાં પુણ્યને પાપના ફળને પુણ્ય પાપ બેનું કરવા જેવું છે, ઠીક છે, એ વાણીમાં આવે નહીં.
બરાબર.
જે વાણી વિતરાગ થયેલા છે એની વાણી વિતરાગ ભાવનું સ્થાપન કરતી આવે, એને દ્રવ્ય આગમ, શબ્દ આગમ, મૌખિક ઉપદેશ કે શાસ્ત્રારૂઢ શબ્દોમાં આવું હોય તેને આગમ કહેવામાં આવે.
હે હે અને વિતરાગી
હા હા, બહુ સમજાય છે કાંઈ?
બરાબર, ખરે ખરે
સર્વશાસ્ત્રનું તાત્પર્ય તાત્પર્ય તો વિતરાગતા છે. હે, ત્યારે એના આગમમાં શબ્દોમાં વિતરાગતા આવે તો વિતરાગ તાત્પર્ય થાય કે ટીવીને ક્યાં તાત્પર્ય થાય?
જી હા.
જે કયું હોય તેવું પ્રણમે ત્યારે એને વિતરાગતા થાય.
બરાબર.
તો કયું હોય કાંઈક ને પ્રણમે કાંઈક ને વિતરાગતા થાય મને.
મને
ત્રિલોકનાથ વિતરાગની વાણી વિતરાગના મુખથી નીકળો કે મુનિઓના મુખથી નીકળો કે સંકીર્તિના મુખથી નીકળો, એ વાણીમાં વિતરાગ અવિકારી સ્વભાવનું સ્થાપન હોય.
બરાબર.
અવિકારી સ્વભાવની પ્રાપ્તિ કર, અવિકારીનું જ્ઞાન અવિકારી કૃપા કર. વિકાર વચ્ચે આવે એનું અહીંયા જ્ઞાન કરે એ નથી એમાં કરવાની જરૂર. એ તો આ કરે એમાં એ વિકારી કઈ બાકી રહી ગયું એનું જ્ઞાન અવિકારી શ્રદ્ધા ને અવિકારીનું જ્ઞાન કરતા વિકારી ભાગ રહી ગયો એનું જ્ઞાન ભેગું આવી જાય છે.
જી. જાય. હા હા.
સમજાણું કાંઈ હરતીભાઈ?
કૃપા.